મારી બેનને ન મળવા દીધો મને.
ઓય! હું આ એકલો એકલો બબડતો બબડતો જતો અને આ મોઢું કા પડી ગયું?
કઈ નહીં, ઘરે જવું છે.
ઉભો રે, પણ વાત સાંભળ પેલા. હું થયું છે?
મુખી બાપા, મારે તમને હું વાત કરવી.
હું વાત કરવી એટલે આમ જો, આ ગામમાં કોઈ દુખી હોય ને તો એ મારાથી સહન નથી થતું. અને આ તારી આંખમાં જળજળિયા કેમ છે?
હું આજ મારા બેનને મળવા ગયો તો.
બેનને મળવા જાતો હરખ નો હમાવો જોઈએ, એની બદલે આંખમાં આહુડા છે. હા, અને આ મુતળ એકલો એકલો બબડતો બબડતો જાશો.
હા, હરખ હોવો જોઈએ, પણ જ્યારે હું ગયો ને તઈ હું બહુ હરખમાં હતો કે મારા બેનના લગ્ન થઈ ગયા, પછી હું પહેલી વાર જાઉં છું તો મારી બેનને હું જોઈને બહુ જ હરખાઈ જાય. હું હરખાતા હરખાતા એના ઘરે ગયો અને જેવો એના ફળિયામાં પગ મૂક્યો ને તો મારી બેનના હાહુ આવી ગયા. મેં કીધું મારી બેન ક્યાં છે? તો મને જેમ ફાવે એમ કહેવા મળ્યા. મને તો ઠીક, પણ મારા બાપાને નો કહેવાના વેણ કહેવા મળ્યા ઈ. અને મારી બેનને નો મળવા દીધો મને.
હું વાત કરે છે તું? એની હાહુએ તારી હારે આવું વર્તન કર્યું?
હા.
હા, તો બહુ ખોટું કહેવાય. એની હાહુને આવું ન કરવું જોઈએ. અરે, એનો ભાઈ પહેલી વાર એની બેનને મળવા આવે તો હરખે એને મળવા દેવો જોઈએ, એની બદલે આવું કરે. હા, માણા જેવા ન કહેવાય, હા જનાવર જેવા કહેવાય.
હું તો ન કહી શકું ને એને, મારી બેનના હાહુ છે અને મારી બેનનો હાથ પકડી લીધો એણે. મારી બેન મારી પાસે આવવા જ માંગતી હતી, પણ મને ધક્કા મારીને બહાર કાઢી મૂક્યો.
એક મિનિટ, મારી વાત સાંભળ. પણ એ આવું કરે છે શું કામ? એને તારાથી કે તારા પરિવારથી કે તારા બાપાથી એને વાંધો શું છે?
વાંધો કાંઈ નથી. મારી બેનના જ્યારે લગ્ન થયા ને ત્યારે એ લોકોએ 2 વીઘા જમીનની માગણી કરી હતી. અને
એટલે દહેજની માંગણી, દહેજમાં જમીન માગી એને?
હા, અને મારા બાપાએ હા પાડી દીધી હતી. પણ તમને તો ખબર છે ને કે અમારી પાસે જમીન નથી.
અરે પણ તમારી પાસે જમીન નથી તો મને ખબર છે, પણ જમીન નથી છતાં તારા બાપાએ હા હું કામ પાડી? એને ખુલીને વાત કરી દેવાય ને કે ભાઈ મારી પાસે કાંઈ નથી, જેટલું પોગે એટલું આપી.
ના ના, મારા બાપને છે ને હું સારી રીતે ઓળખું છું. હા, દીકરીની ખુશીમાં જ મારા બાપની ખુશી છે, સમજ્યા તમે? અને આ મારા બંનેવી છે ને એ તો બહુ સારા છે.
હા, અત્યારે એ ઘરે નહોતા, નકર તો મને મારી બેનને મળવા જ દે.
હા, બહુ ખોટું થયું છે. હા, બહુ ખોટું થયું છે. હા, એની હાહુએ આવી માંગણી ન કરાય. અને બીજી વાત એ કે આવી રીતે વેવા વેલાનું અપમાન ન કરાય. હા, એને બહુ મોટી ભૂલ કરી છે.
જો, મારી વાત સાંભળો, અપમાન કર્યું ને એનો કાંઈ મને વાંધો નથી, પણ મને એક વાતની બહુ બીક લાગે છે કે મારું અપમાન કર્યું તો ભલે કર્યું, પણ એ મારી બેનને હેરાન તો નહીં કરે ને હવે?
અરે જો અશોક, એમ કોઈ હેરાન નહીં કરે. અને બીજી વાત એ કે આપણે એને સમજાવશું કે આવું ન કરે. હા, તું ઉપાધિ ન કરતો. હા, છે ને તારા બાપાને હું મળી લઈ અને અમે બે જઈને એના હાહુને સમજાવશું. હા, તું ઉપાધિ ન કરતો.
પણ
અને આમ જો, આ મોઢું છે ને આમ પડેલું રાખમાં, અને સંસાર હોય ને આવી થોડી ઘણી તો બધી આવ્યા જ કરે પડો છે ને, ઉપાધિ ન કરતો. જા હવે. હે,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વારે કુદરત, કેવો સમય આવ્યો છે, માણા દહેજમાં જમીન માગવા માંડ્યા. હે.
પાકા સતવારા તો મકાન પડ્યા.
અરે બાપભાઈ કોન્ટ્રાક્ટર ની વાત જ નોખી છે. મેં મોટા ભાઈને એટલે જ કીધું છે, એને કામ આપો ને એટલે મકાનમાં કઈ ઘટવા જ ન દે.
હું તમને શું કહું છું, આપણે હે ને નોખા થઈને આ ઘરમાં આવી જશું અને ભાઈ ભાભી ભલે એ ઘરમાં રહીએ.
આ કેવી વાત કરશો તું? આ મોટા ભાઈ સામે આવી વાત કરશું ને તો ઉધડા લઈ નાખશે બેયને. આ નવું મકાન આપણને એમ થોડા દઈ દે કાંઈ. અને ભાભીનો સ્વભાવ ખબર છે ને તને પાછી.
પણ વાત કરવામાં શું જાય છે તમારું? તમારે તો કઈ પણ વાત કરીને એટલે સીધો પેલો તો ધનૈયો જ હોય. પણ વાત કરીને જોવો તો ખરી શું કહે છે શું નહીં. ભલે તમે એવું હોય ને તો ખાલી મોટા ભાઈ એકલા હોય ને ત્યારે વાત કરશો, ભાભી ન હોય ને ત્યારે જ બોલવાનું.
પણ તારે બહુ ઢઢો છે નોખું થવાનો પણ.
આ તો હોય જ ને. આ તમે અત્યારે બોલો છો ભાભીનો સ્વભાવ, આ તમારે તો ખાલી ત્રણ ટક ખાવા આવવાનું હોય, મારે આખો દી એની ભેગું જ રહેવાનું હોય. એની તો ટક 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 માંથી તો હું કંટાળી ગઈ છું. લોહી પીવાઈ જશે એનામાં તો. હવે કઈ સાચું તો બોલાતું જ નથી.
વાત તો તારી એકદમ હાચી છે હો. આજ નહીં તો કાલ ભાઈ તો નોખા જ હોય ને, અને હારો ભાગ આપણા ભાગમાં આવે ને તો આખી જિંદગી જોવાનું ન રહે.
તો પછી હા, એટલે તો કઉ છું, હા અત્યારે આપણે છોકરાઓ નથી, કાલ સવારે છોકરાઓ થાય તો કાંઈક તો સારું હોવું જોઈએ ને.
એમ જ કેવા માંગશો ને તું?
અને આ સતવારા મકાનમાં તો કેવું સારું ને.
તારી વાત તો
તમે બે જણા અહીં હું કરો છો હજી? કાંઈ સાફ સુફ નથી કર્યું? ક્યારના તમે હું વાતું ના ગપાટા કરવા બેસી ગયા આયા?
અરે ભાભી કરું છું, આ તો બે કહડી પોરો ખાવા બેઠા હતા.
આ ઈ બધું મૂકો, આમ મકાન હામું તો જોવો તમે કેટલા હારા મકાન બનાવ્યા. એટલે એમ બે માણસ જોતા હતા કે આ બાપભાઈ કોન્ટ્રાક્ટરે મકાનમાં કઈ ખામી તો નથી રવા દીધી ને એમ.
આમાં અહીંયા હરખ છે ને માતો નથી. આ શું કહું ને ભાભી, તો એવો ટાઈટક થાય છે, એવી ટાઈટક થાય છે મકાન જોઈને.
એમ નહીં, આ ભાભીનું મોઢું જોઈને કઈક લાગે છે કે હબળ આવ્યા છે. આ બોલો.
હું થયું?
શું કાંઈ નથી, મેં તમને સાફ સફાઈ કરવા મોકલ્યા હતા અને મકાન મકાન કરતા પેલા સાફ તો કરો મકાન. મોટા ભાઈ આમાં પૈસા ને રૂપિયા એવા ખર્ચા છે, એટલે જેટલા હરખોડા થાવ છો ને એટલા હરખથી બધું સાફ સફાઈ કરી નાખો બે જણા હો.
ઈ તો થઈ જ જાહે, પણ આ મોઢું કા પડી ગયું છે તમારું?
ઈ પડી ન જાય તો હું થાય મોઢું? આ સેજલ રહી ને સેજલ, એના મા બાપને 2 વીઘા જમીનનું કીધું તું, પણ હા જવાબ જ ન દેતા. કેટલી વાર કઈ કઈને મારા તો જીભના ડૂચા વળી ગયા. કોણ જાણે કેવા માણસો છે, મને તો ખબર નથી પડતી.
પણ હું કામ ને ભાભી જીભને ડૂસા વાળો છો? તમને ખબર છે બિચારા પાસે કઈ છે નહીં, અને તમે એવા ગરીબડા માણા પાસે આ બે બે વીઘા જમીન માંગો તો ક્યાંથી દઈએ કે બસાડા? આમ કઈક બોલ તું એ તે હવે.
આ તો હાસી જ વાત છે ને ભાભી. હવે બિસાડાની પરિસ્થિતિ કેવી છે એ તો તમે જાણો જ છો ને, અને આખું ગામ જાણે છે. હવે 2 વીઘા જમીન શું, એની પાસે અડધો વીઘો જમીન નથી, તો તમને ક્યાંથી દેહે?
તું ચૂપ રે ને, તને ખબર ન પડે ને, જે હોય તી તું એના ઉપર લઈને જ ઊભી હોય.
એલા હું છે આ બધું? હું ને આલા ઘરમાં ફાફા મારું છું કાં કોઈ દેખાતું નથી અને તમે અહીંયા નવા મકાન આવીને ઊભા છો.
આમ
શું છે આ બધું દેખાડો?
ભાઈ હું હોય એની ઈ જ બળતરા, તમને ખબર તો છે.
કેમ એની એટલે?
આ 2 વીઘા જમીનની.
આ તઈ હું મોટા ભાઈ, આ ભાભી જો ને ખોટી હઠ લઈને બેઠા છે, 2 વીઘા જમીન, 2 વીઘા જમીન. હવે બિસાડા વેવાઈ પાસે ક્યાં એટલી જમીન છે તો તમને દેતા હતા?
અરે ઓ બાપા, મને બધી ખબર છે અને હાસુ કહું ને મારી તો કાળી કઠણાઈ છે. જે ઘરમાં પગ મૂકો ને તો કઈ દેકારા પડકારા ને ધડિયાળા ચાલતા હોય. અરે હું તને એમ કહું છું, આ ભગવાનનું દીધેલું આપણી પાસે કેટલું છે. આ જે ઘરમાં રહી છે, ખાઈ છે, પી છે અને દયાથી જો આ નવું મકાન એ બની ગયું છે, તો હવે તો કાંઈક નિરાંત રાખને જપીને બે હું બે વીઘા બે વીઘા સોટી પડી છો.
બસ કરો તમે. આ નાનાની સામે તમે મને છે ને હલકી કરતા નહીં જરાય, કહી દઉં છું. મોટી છું ઘરમાં મોટી, કાંઈક માન સમાન મારું હોવું પડે ઘરમાં. અને વેવાઈનું નામ પડે ત્યાં બધા ઉપડી હાલો, બિચારા વેવાઈ, બિચારા વેવાઈ. હું છે પણ મને તો કોક બિચારી કયો.
અરે ભાભી, પણ આવી ખોટી લાલચ રાખવાની હું જરૂર છે?
આમ
ભગવાને દીધું બધુંય છે આપણી પાસે, તો કોઈ ગરીબ માણસ છે તો એની મજબૂરી તો સમજવી જોઈએ કે નહીં?
જો જો આમ જો, ક્યાં તારા વિચારો ને ક્યાં વહુના વિચારો, થોડુંક તો મગજ હાક. અને આમ જો, તને એટલી ખબર પડે છે, આ સેજલ વહુ છે ને એને દીકરી કરીને રાખની. તારે ખોળે તો કોઈ દીકરી નથી, તો એને દીકરી કરીને રાખ તો લીલા લહેર જ છે તારે.
હા હા, હું તો એને દુઃખ દઉં છું, બહુ ત્રાસ દઉં છું, મારું છું, ખાવા પીવાનું દેતી નથી. અને આ નાના વહુને તો હું છે, ખોટા જેટલી પાસે હારા થાવા આવે છે. હારું હારું બોલીને હારું થાવું બસ. તમે તમારું કામ કરો. તમારે છે ને મોટાની વચ્ચે બોલવાનું થતું જ નથી. પેલી વાત તો પ્રેમજી સમજાવી દેજે આને.
ભાઈ હું એને સમજાવી દે, પણ ભાભી તમે થોડુંક સમજો નહીં. આમ જુઓ, એ ગરીબ ઘરની દીકરી છે, એનામાં છે ને સંસ્કાર છે. આ છે ને જમીન જાયદાદ અને આ બધાના છે ને કઈ બટકા નથી ભરાતા. આપડી આબરૂ હાંસવીને રાખે ને એવી વહુ આવી છે આપણા ઘરમાં.
અને ભાભી, સંસ્કાર છે ને એ જ હાચી મિલકત છે. નહીં ને કાલ સવારે વેવાઈ આપી દેશે 2 વીઘા જમીન અને પછી બહુ પાવર કરશે અને તમને બેહાડી દેશે તો તમે શું કરશો?
હા હા, મને શીખડાવવા આવ્યા સંસ્કાર.
એટલે હું મારામાં બુદ્ધિ જ નથી, હું તો ગાંડી છું એમ ને? તમારા મા બાપે એટલું નથી શીખવાડ્યું કે ઘરમાં મોટાની હામું બોલવાનું નહીં? અને તમે આ મકાન આવડા બંગલા જેવા બનાવ્યા છે, એમાંથી અડધું તો આ ઘસી જાય બે જણા. આપણી વાંહે હું વચ્ચે ટંકોરી વગાડજો ટંકોરી પછી તમે.
અરે પણ તું હું સોટી પડી છો, બંગલા બંગલા જમીન જમીન જાયદાદ, તારામાં કઈ બુદ્ધિ જેવું છે? હે, તને એક વાતની સમજણ નથી પડતી? તને 17 વાર સમજાવી કે તારો જીભડો ટૂંકો રાખ, પણ નહીં, તારે તો વાસ એકનો જીભડો છે એટલે તું કડવા ધડશો બધાને, બીજું કઈ વાંધો નહીં.
ઓહો હો હો, હું કડવા ધોડું છું બધાને એમ? તમે મને એમ કહો છો હું કડવા ધોડું છું બધાને એમ? અરે હે ભગવાન, આ ઘરમાં મારું તો કઈ માન સમાન જ નથી રહ્યું. મને તો એમ થાય છે કે હું કૂવામાં જઈને ડૂબી મારું. અરે મેં માગી માગીને માંગ્યું છે, હું ખાલી 2 વીઘા જમીન માંગી. અરે 20 લાખ નો એક વીઘો, તમે વિચાર કરો, 40 લાખ રૂપિયા આવશે, 40 લાખ રૂપિયા. પછી આપણા દીકરા માટે આપણે એક બંગલો બીજો બનાવશું. તમને કેમ મગજમાં ઉતરતું નથી? અરે હું તો ઘરમાં બધાનું હારું વિચારું, પણ મારું કોઈ હારું વિચારતા નથી. બોલો,
બન થા એ ભાગ્યવાન, તો હવે બન થા. બંગલો બંગલો સાચે બાંધી જાય બધું, તું આ બધું પડ્યું રે, ઠૂઠામાં દઈ દે છોકરો, કાંઈ હારે નહીં આવે. થોડુંક તો વિચાર, આ તારામાં બુદ્ધિ કેદી આવશે? સાંટો ને જ બુદ્ધિનો. મા બાપે કઈક આપી હોય તો થાય ને. હવે એ બધું પડતું મૂકો. હો બાપા, જાઓ તમે રોટલાનું કરો, હું તો એને ફાફા મારું કે ક્યારે ખાવા બેહું, તો અહીંયા ધડિયાળો લઈને બેઠા. એ ભાઈ જા, તું તો લઈ નીકળતો જા. અને છે ને જીભડો થોડોક વહી રાખ ને જા માર થા,
થાવ છું
જા થાવશો ને જા,
ડોળા હું કાઢો છો મારે હામું?
જા ભાણા તૈયાર કર,
અને નાના વહુની સામે છે ને આજ પછી મને કોઈ તોડી લેતા નહીં, કહી દઉં છું તમને.
બધુંય થાહે, જા જા.
જાઓ છો.
મગજ ખરાબ કરી નાખ્યો આ બાએ તો.